મહેસાણા જિલ્લાના એક ભારત આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વિસનગર વિધાનસભા વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને સમર્પિત આ પદયાત્રામાં ગુજરાતના કેબિનેટ મંત્રી તથા વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાંસા ચાર રસ્તા સ્થિત સરદાર પાર્ટી પ્લોટથી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જ્યાં મંત્રીએ અને મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યુનિટી માર્ચ થલોટા, રામપુરા અને કાંસા વિસ્તાર થઈને એને ગુરુકુળ સ્કૂલ ખાતે સમાપ્ત કરવામાં આવી હતી. આ પદયાત્રામાં મહેસાણા જિલ્લાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશ પટેલ, મુખ્ય વક્તા ડોક્ટર શ્રદ્ધાબેન પટેલ, જિલ્લા કલેક્ટર SK Prajapati, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન, નગરપાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ, ચીફ ઓફિસર પ્રાર્થ ત્રિવેદી, પ્રાંત અધિકારી વિકાસ રાતડા તથા અન્ય હોદ્દેદારો, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. જિલ્લાભરમાં યોજાતી આ યુનિટી માર્ચ સરદાર સાહેબના એકતા અને રાષ્ટ્રીય અખંડિતતાના સંદેશને વધુ મજબૂત બનાવે છે.
ડોક્ટર શ્રદ્ધા રાજપૂત. સરદાર વલ્લભભાઈ પટેલની આજે જે 150મી જન્મ જયંતિ છે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વમાં આખા દેશની અંદર તમામે તમામ વિધાનસભાઓની અંદર આ યાત્રા નીકળી રહી છે. આજના સાંપ્રત સમયની અંદર દેશની અખંડિતતા, દેશનું પ્રભુત્વ અને દેશનું સાર્વભૌમત્વ, દેશનું સ્વદેશી અને સુરાજ અને સરદાર વલ્લભભાઈ પટેલના તમામ વિચારો આવનારી પેઢીમાં જે છે એ એનો સંચાર થાય એના માટેની આ યુનિટી માર્ચ છે. એક ભારત છે, શ્રેષ્ઠ ભારત છે, સ્વદેશી ભારત છે, આત્મનિર્ભર ભારત છે, મહિલાઓનું ભારત છે.
શું કહેશો સર, આજના દિવસે આપણે જ્યારે આ યાત્રા?
આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલને 150મી જન્મ જયંતિ નિમિત્તે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર દેશની અંદર સરદાર પટેલને દેશને આપેલી એકતા.